ડોલવણ ખાતે આદિવાસી યુવકની હત્યાના મામલાને લઈને સ્થાનિકોએ રજૂઆત કરી હતી, ત્યારે સ્થાનિકો અને સરપંચ વચ્ચે ઘર્ષણ જેવો માહોલ સર્જાયો હતો. તેમજ સરપંચ દ્વારા તો કહેવામાં આવ્યું હતું કે સ્થાનિકો મારું સાંભળતા જ નથી. જો કે સ્થાનિક આગેવાનો ત્યાં હાજર હતા, તેથી આગેવાનોએ સમગ્ર મામલો થાળે પાડ્યો હતો અને સ્થાનિકોને તથા સરપંચને શાંત કર્યા હતા અને બધા એકમત થાય તે માટે આગેવાનોએ પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ વિવિધ મુદ્દાઓને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, તેમજ તમામ મુદ્દાઓને લઈને ઠરાવ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી.
એટલે કઈ બોલતી નથી દર વખતે, એટલે મને દબાવો તમે બધા, એવું થોડું ચાલે.
ઉષાબેન,
પણ મારી વાત તમે કોઈ સાંભળે જ નહીં, બૂમ જ મારવા લાગ્યા. તે દિવસે મેં કેમ તો હે નહીં સાંભળે.
ઉષાબેન, દવાની વાત નથી, ડિસિઝન પબ્લિક નું છે ને. તમે પબ્લિક એવું વાત કરો છો. તમારું મંતવ્ય તમે કીધું, પબ્લિક નું મંતવ્ય સાંભળવાનું છે ને. આપણે ડિસિઝન લેવાનું છે કે તમે કઈ દુકાન કાલથી ખોલો કે પરમ દિવસે, એ વસ્તુ નથી. પબ્લિક કઈ વાત, પબ્લિકે
એકત્રીસ તારીખેથી.
એકત્રીસ તારીખે ડિસિઝન લેવાનું છે.
કેમ સરપંચ લોકો કેમ થઈ જશે માઇક્રોફોન બોલવા દે, હક છે અમારો બોલવાનો. બોલવાનો બધાનો અધિકાર છે. આ આ લોકો એમ કહેતા છે ખોલવા દેવાનો છે, આપણે ખોલવા દેહો. આપણા તો હજુ ન્યાય નથી મળ્યો ત્યાં સુધી નથી ખોલવા દેવાના. કેમ તમે ભૂખા નહીં મરી જાય? આપણા આટલા ગ્રેજ્યુએટ ભાઈ અને બહેનો છે, ખોલો તમે દુકાન.
એક બનાવ્યું છે આવેદનપત્ર. પ્રતિશ્રી સરપંચ શ્રી તલાટી ક્રમ મંત્રી, ગ્રામ પંચાયત ડોલવણ, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી. વિષય: પરપ્રાંતિ ને રહેઠાણના દાખલા ન આપવા બાબત. ઉપરોક્ત વિષય સંદર્ભ આપણે જણાવવાનું કે તાજેતરમાં આપણા ગામ ગામમાં પરપ્રાંતીય વ્યક્તિ દ્વારા આદિવાસી યુવાનની હત્યાનો બનાવ બનેલ છે, જે અંગે સમસ્ત ગ્રામજનોની માંગણી છે કે આગામી ગ્રામસભાના નીચે મુજબના ઠરાવો ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે. પરપ્રાંતીયના રહેઠાણના દાખલા છ મહિનાની અંદર નાબૂદ કરવા. પરપ્રાંતીય ભાડુઆત તરીકે રહી શકે, પરંતુ કાયમી ધોરણે રહેવા માટે પંચાયત તરફથી મંજૂરી મળશે નહીં. ત્રીજું, ધંધા અર્થે આવેલ હોય તેવા પરપ્રાંતીયોને રાજકીય રીતે કોઈ પણ પ્રકારની દખલગીરી કરવી નહીં. ચોથો, ગ્રામ પંચાયત અને પોલીસ સ્ટેશનમાં મુવમેન્ટ રજિસ્ટર બનાવવું. પરપ્રાંતીય બહારથી આવે અથવા તો બહાર જાય તો મુવમેન્ટ રજિસ્ટરના નોંધણી કરવી. ફેરિયા તેમજ ભંગારવાળાને પણ ગામની અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં.
ડોલવણ ચાર રસ્તા પર તેમજ જાહેર જગ્યા પબ્લિકની અવર જવર વધારે થતી હોય ત્યાં સ્ટ્રીટ લાઇટ અને સીસીટીવી કેમેરા મૂકવામાં આવશે. દર વર્ષે તેરમી માર્ચના દિવસે અંકુર કુમારની યાદમાં સમસ્ત ડોલવણ ગામ બંધ રાખીને શોક મનાવશે. તેર તેરમી તારીખે આ એક બાહેંધરી પત્ર બનાવેલું છે આપણે. આથી હું મૂળ રહેઠાણનો રહેવાસી છું. હાલ ડોલવણ ગામનો રોજગાર અથવા મારો વ્યવસાય છે મારી દુકાનનું નામ ગામના વ્યવસાય કરું છું. આથી હું ડોલવણ ગામની પંચાયત અને ગામની સમિતિને બાહેંધરી આપું છું કે ગ્રામ સભાના ઠરાવ અને એમના નિયમો શરતો ગ્રામ પંચાયત દ્વારા નક્કી કરેલ છે તે મને મંજૂર છે. હું ગ્રામજનોને દરેક બાબતેમાં સહકાર આપીશ તેમજ કોઈપણ રાજકીય બાબતોમાં દખલગીરી કરીશ નહીં. એવો એ લોકોને આપણે બાહેંધરી પત્ર આપવાનું છે. એ લોકો લેવાનું છે, એ લોકો લેવાનું છે, લેવાનું છે. હા, એ બાહેંધરી પત્ર લેવાનું છે. આ બીજાણમાં આપણે નિયમ છે, પોતાના મૂળ વતનની રહેઠાણની એનઓસી પોલીસ સ્ટેશનની રહેશે. જે તે વ્યવસાય મુજબ પંચાયતના નામે બોન્ડ ડીડી એફડીઆર કરાવવું. નોવેલ્ટી અને કપડાની દુકાન માટે રૂપિયા એક લાખ આપણે એ લોકો પાસે લેવાના છે બોન્ડ. કરિયાણાની દુકાન માટે રૂપિયા બે લાખ, હાર્ડવેર માર્બલ ઇલેક્ટ્રોનિક વાસણની દુકાન માટે રૂપિયા ત્રણ લાખ ઉપર મુજબનો બોન્ડ કરાવ કરાવવાનો રહેશે. તમામ ઓળખપત્રો અને રહેઠાણના પુરાવાની નકલ સાથે વિધાન કરવી. મંજૂર છે ને તમને? અત્યારે દુકાન ચાલુ કરાવી કે નહીં કરાવવાની એના માટે સરપંચશ્રીના આપો, બરાબર ને?